2025ના બજેટમાં મહાનગરપાલિકા સહિત તમામ લોકોને શું શું મળ્યું છે, વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. કન્યા છાત્રાલય અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. 10 જિલ્લામાં 20 સ્થળે નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે. 21 લાખ લાભાર્થીને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. 4827 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ગ્રામ્ય વિકાસ માટે પણ જાહેરાત કરવામાં આવી છે. ટ્રેક્ટરની ખરીદીની સબસિડી ઉપર 1 લાખ રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વસતા ઘર વિભાગના પરિવારો માટે આવાસ યોજનાનો પણ નિર્માણ કરવામાં આવ્યું છે. 1795 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગામોમાં પ્લોટ વિહાણા લાભાર્થી પણ વધારવામાં આવ્યા છે. 1 લાખ સુધીની સહાય કરવા માટે 30 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડની ધિરાણ મર્યાદા વધારવામાં આવી છે. ખેડૂતોને આપવામાં આવતી નાણાકીય સહાય વિશે વાત કરીએ તો નાણામંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણમાં વધારવામાં આવી છે. 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા આપવામાં આવશે, જેમાં સંપૂર્ણ રીતે અમલ કરવા માટે રાજ્ય સરકાર કટિબુદ્ધિનો ઉપયોગ કરવામાં આવશે. આ અંતર્ગત 4% વ્યાજ રાહત આપવામાં આવી છે, જેના કારણે 1252 કરોડ રૂપિયા જોગવાઈ કરવામાં આવી છે. આ લોન દર વર્ષે ખેડૂતને, પશુપાલકો અને સાગર ખેડૂતો માટે આપવામાં આવશે. આ સિવાય રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પ્રાથમિક સ્તરે પણ પ્રક્રિયાઓ ચાલુ કરી છે. કૃષિ અભિયાનને વેગ આપવામાં આવ્યું છે. 400 કરોડ રૂપિયાથી વધુ જોગવાઈ કરવામાં આવી છે. ગૃહ વિભાગ માટે કુલ 1,26,059 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં આંતરિક સુરક્ષા અને કાયદો અને વ્યવસ્થાને સંચાલન કરી ઝીરો ટોલરન્સ પોલીસ માટે પણ અલગ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. રાજ્યમાં સાયબર ક્રાઇમ સેન્ટર પણ ઓપન કરવામાં આવે છે. સાયબર ક્રાઇમ સેન્ટર માટે રૂપિયા 1186 નવી સેન્ટ્રલ ઓપન કરવામાં આવશે. આના માટે 299 કરોડની જોગવાઈ કરવામાં આવી. રાજ્યની વિશિષ્ટ પોલીસ ટુકડીઓની અંદર જેમ કે BDDS team, QRT team, SDRF team કંપનીઓને તેમજ ચેતક કમાન્ડ માટે સાધન સામગ્રીની ખરીદી માટે રૂપિયા 66 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝનને આગળ લાવવા માટે 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યના તમામ બાકીમાં 24 જિલ્લાઓ ખાતે સાયબર ક્રાઇમ સેન્ટરમાં 30 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. એએનટીએફ માટે 23 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યની તમામ જેલોને તાલુકા સબ જેલો ખાતે Centralise command and control system માટે 44 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યની તમામ જેલો તથા તાલુકાની સબ જેલો માટે એક સાથે સુરક્ષિત રહે તેના માટે પણ 40 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં શહેરના વિસ્તારોમાં માર્ગ સલામત માટે ટ્રાફિક પોલીસોની હાજરી વધારવામાં આવી છે. 1390 જેટલી નવી જગ્યા ઊભી કરવામાં આવી છે. એની સાથે તેનો 63 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યમાં પોલીસ ખાતામાં રહેનાર અને તેમજ બિન રહેઠાણ મકાનો માટે બાંધકામ માટે 982 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વિવિધ જેલોમાં અને અન્ય મકાનોમાં બાંધકામ માટે 217 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં વાપી શહેર ખાતે ટ્રાફિક પોલીસ સેન્ટ્રલ ઊભું કરવામાં આવશે. શિક્ષણ માટે આ મહત્વની છે. ગુજરાતની આશરે 36% વસ્તી યુવા છે. રાજ્યની આ યુવા શક્તિની પ્રકૃતિને પૂરી પાડવા માટે રાજ્યએ શિષ્યવૃત્તિને વધારીને 81 લાખથી વધુ લાભાર્થિક સેન્ટ્રલ ઊભું કરવામાં આવશે, જેના ખાતે 24,827 કરોડ ફાળવવામાં આવ્યા છે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.